એશિયાઈ સિંહની જોડીનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વનમંત્રી મુળુભાઈ બેરાએ કર્યું સિંહની જોડીનું લોકાર્પણ. વસંત અને સ્વાતિ નામની સિંહનું જોડીનું થયું લોકાર્પણ. ઇન્દ્રોડા પાર્કમાં સિંહ જોવા મળશે. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. એશિયાઈ સિંહની જોડીનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વનમંત્રી મુળુભાઈ બેરાએ કર્યું સિંહની જોડીનું લોકાર્પણ. વસંત અને સ્વાતિ નામની સિંહની જોડીનું થયું લોકાર્પણ. મુળુભાઈ બેરા વન પર્યાવરણ મંત્રી ઇન્દ્રોડા પાર્કમાં સિંહની જોડીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નર્મદા જોડી જુનાગઢ ઝૂમાંથી લાવ્યા છે અને વસંત અને સ્વાતિની જોડી લાવ્યા હતા. અગાઉ સિંહ એક હતો. વન્યજીવ સપ્તાહની ઉજવણી દરમિયાન આ ઐતિહાસિક કદમ વન વિભાગે ઉઠા ઉઠાવવામાં આવ્યું છે. આજે બંને નર અને માદા જોડીનું વિધિવત લોકાર્પણ કરવામાં આવ્યું છે. નવરાત્રિના પ્રારંભે આદ્યશક્તિનું વાહન સિંહ છે, ત્યારે પ્રથમ દિવસે આજે મુળુભાઈ બેરાએ આ સિંહની જોડીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અગાઉ એકસો વીસ ગામોમાં ઇકોઝોનમાં હતા સિંહના સંરક્ષણ માટે ગામતળને તકલીફ ન પડે તેવી દરખાસ્ત પણ મોકલવામાં આવી છે. ગીર સોમનાથ સહિત આસપાસના જનપ્રતિનિધિઓ અભ્યાસ કરીને રજૂઆત કરે છે. પ્રક્રિયા સાઠ દિવસ ચાલશે, પછી ઇકોઝોન બાબતે રાજ્ય સરકાર દરખાસ્ત કેન્દ્ર સરકારને મોકલી આપશે એમ મુળુભાઈ બેરાએ પત્રકારો સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
ઝોન અત્યાર સુધી ત્યાં દસ કિલોમીટર સુધીની મર્યાદામાં અત્યારે ત્યાં અમલ હતો જ. હવે જે રાજ્ય સરકારે દરખાસ્ત ભારત સરકારને કરી એના કારણે જે કોઈ લોકોને કંઈ જે સામાન્ય રજૂઆતો ગયા વખતે હતી, આની પહેલાં જ્યારે sensitive zone, eco sensitive zone જાહેર કર્યો ત્યારે જે ગામો હતા એકદમ ઓછા હતા, એકસો વીસ ગામ. એને બદલે આપણે એમાં પણ વધારો કર્યો. ખાસ કરીને સિંહના સંવર્ધન માટે, સંરક્ષણ માટે અને સ્થાનિક લોકોની જે અલગ અલગ એક્ટિવિટી છે એ એમાં કોઈ તકલીફ ન પડે. જે જે વિસ્તાર જંગલની આજુબાજુના ગામો, ગામતળ છે, ગામો છે, એને પણ કોઈ તકલીફ ના પડે એ રીતની આખી દરખાસ્ત છે આપણે ભારત સરકારને મોકલી હતી. અઢાર સપ્ટેમ્બરના દિવસે ભારત સરકારે આ જાહેરનામું પ્રાથમિક પ્રસિદ્ધ કર્યું છે અને સાઠ દિવસ સુધી જે કંઈ વાંધા સૂચનો હશે, કોઈ ગામના વાંધા હોય, કોઈ અલગ અલગ એનજીઓ પણ બે બાજુની રજૂઆત હોય છે, વાઇલ્ડ લાઈફ પ્રેમી જે છે એ પણ રજૂઆત કરતા હોય છે, જે અલગ નજીકના ગામો છે એ ગામોની લોકોની પણ રજૂઆત આવતી હોય છે, જેના ત્યાંના સ્થાનિક જનપ્રતિનિધિ ધારાસભ્યશ્રીઓ સાથે પણ અમે જ્યારે દરખાસ્ત કરી ત્યારે જિલ્લા તાલુકા પંચાયતના બધાને ચર્ચા કરી હતી. છતાંય હજી કોઈને જે કંઈ રજૂઆત કરવી હશે એ રજૂઆત સાંભળી અને આખરી જાહેરનામું પહેલાં સરકાર જે વ્યાજબી કોઈ વાત હશે એ એમાં ધ્યાને લેશે.
અચ્છા, હર્ષદ રીબડિયા ભારતીય જનતા પાર્ટીના જ નેતા છે અને એ મોટા પાયે વિરોધ કરી રહ્યા છે.
અત્યારે ત્યાં આજુબાજુના વિસ્તારમાં ગીરની બે, ગીર સોમનાથ અમરેલી જિલ્લો છે, એની આજુબાજુ વિસ્તારોમાં ત્યાંના જે પ્રતિનિધિઓ છે કે કોઈ પ્રતિનિધિ જે એક્સ માજી ધારાસભ્યો હોય એ પોતપોતાની રીતે એને આખો ડ્રાફ્ટનું અભ્યાસ કરી અને એને પોતે જોયું હોય તો આ વખતે જે દરખાસ્ત કરી હતી એમાં બધી જ પાસાઓ છે ધ્યાનમાં રાખવામાં આવ્યા હતા. છતાંય એની કોઈ રજૂઆત હશે તો અમે એને ચોક્કસ એમાં એ રજૂઆત લેખિત કરી શકે છે. અને સાઠ દિવસની આ એક હિયરિંગ જેવું જ છે, એટલે કોઈનો પણ વાંધા સૂચનો હોય એમાં જો જે હશે એ ચેક કરી અને આખરી જાહેરનામું બહાર પડશે. બરાબર.
ચાલો.